Bhavnagar શહેરના બાર એસોસિએશનના સદસ્ય દીપકકુમાર પ્રતાપભાઈ રાવળ તેઓ રાણપુરમાં નાળિયેરી ફાર્મમાં જેડીની જમીન બાબતના કેસમાં ગયા હતા. તે દરમિયાન યુવરાજસિંહ ચુડાસમા અને દેવરાજભાઈ સહિત 5થી 6 લોકો આવીને ગાળો આપી દીપકભાઈ ઉપર હુમલો કરતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા સલટી પોલીસ ચોકીએ નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ રાવલ દીપક કુમાર પ્રતાપરાય. હું એડવોકેટ છું, ભાવનગર બાર એસોસિએશનનો સભ્ય છું. આજ રોજ હું તથા મારા બીજા જુનિયર એડવોકેટ નંદિતાબેન નિમકર રાણપુરમાં નાળિયેરવાળા ખેતીવાડી ફાર્મમાં જેડીની જમીન અંગે એક રાણપુરની કોર્ટમાં દાવો ચાલે છે. એ જગ્યા ઉપર જેડીની તરફેણમાં મને હુકમ મળેલ છે, પણ સામાવાળાઓ એમાં વિક્ષેપ કરતા હોવાથી અને એમને નુકસાન ખેતીવાડીમાં કરેલ હોવાથી અમે તે જગ્યા ઉપર ગયા. એ જગ્યા ઉપર જ્યારે અમે ગયા ત્યારે પુષ્પરાજસિંહ ચુડાસમા ઊભા હતા. એ અમને પૂછવા માંડ્યા કે શા માટે આવ્યા છે, એટલે અમે કીધું કે આ જેડીની જગ્યા છે, એ જોવા માટે આવ્યા છે. એટલે એમને તરત જ ફોન કરી અને દેવરાજભાઈને ફોન કર્યો. થોડી વારમાં દેવરાજભાઈ અને એની હારે 5-7 લોકો બીજા આવી ગયા. આવી અને સીધા તે ગાળો બોલવા લાગ્યા અને ગાળો બોલી, શ્રાવણ મહિનો છે, હું કાયમ રુદ્રાક્ષ ધારણ કરું છું, 1થી 13 મૂકી રુદ્રાક્ષ, મારી માળા ખેંચી લીધી. પછી મારે પેશાબના જગ્યા ઉપર પેલી પાટું મારી. એ પાટું મારતાની સાથે જ મને આમ પડી ગયો. હું પડી ગયો એટલે મારી ઉપર પુષ્પરાજસિંહ ચડી ગયા અને પેશાબની જગ્યા ઉપર પાટાઓ મારવા માંડ્યા. અને એમની સાથે બીજા 8-10 જણા હતા, એ બધા તથા એક રણવિજયસિંહ ચુડાસમા હતા, એને પણ માથામાં મને માર્યું. અને સૂતા પછી પડેલો હતો ત્યારે માથામાં દેવરાજભાઈએ એક પાટું મને મારી. આ રીતે મને માર માર્યો અને મારા ગળામાં જે માળા હતી એ મારી પાસે ફોટો પણ છે, એ 1થી 13 મુખી સોનાની રુદ્રાક્ષની માળા છે અને એ રુદ્રાક્ષની માળા લગભગ 10-12 તોલાની હશે. એ દેવરાજભાઈ આંચકીને લઈ ગયા છે. 10-12 લાખ રૂપિયાની માળા થાય સાહેબ અત્યારે.
એટલે એ માળા એ આંચકીને લઈ ગયા છે.
આ સિવાય બીજું કાંઈ હથિયાર કે એવું હતું એમની પાસે?
ના, એ લોકો પાસે કોઈ હથિયાર નહોતા, પણ એવું બોલતા હતા કે આજ તો આને મારી જ નાખવો છે. પણ મારી હારે જે નંદિતાબેન હતા એ મારી આડા ફરવા માંડ્યા એટલા માટે થઈ. અને એ વખતે મારી જોડે જે જગ્યા જેનો કેસ છે એ જેડી હતા, એ એમને પકડી રાખવા માંડ્યા. નહીંતર એ કે દેવરાજભાઈએ કીધું કે તને તો મારી જ નાખવાનો છે. અને આટલી જ વાત છે, બાકી બીજા કોઈ હથિયારો નહોતા. પણ મને બૂટથી પ્રાઇવેટ પાર્ટ ઉપર જોરથી લાત મારી અને પછી બહુ જ ખૂંદ્યો.
બનાવ કઈ જગ્યાએ થયો?
રાણપુરમાં સાહેબ.
અત્યારે તમે કઈ જગ્યાએ?
અત્યારે હું ભાવનગર, કારણ કે સિવિલ હોસ્પિટલ, સરટી હોસ્પિટલમાં મને ત્યાંથી લઈ આવ્યા. એટલે મારો દીકરો રસ્તામાં ધોલેરાથી, કારણ કે હું રસ્તામાં બેભાન થઈ જતો હતો અને મને પેશાબની જગ્યાથી બ્લીડિંગ બહુ થતું હતું, એટલે હું રસ્તામાં 15-20 15-20 મિનિટ બેભાન થઈ જતો હતો. એટલે મને અહીંયા લઈ આવ્યા અને આપ આવ્યા એટલું.